નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ બે હજાર પંદર સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number double nine three zero one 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 eight five eight six. Jhelum Mehta, Ghatkopar, nine three double two one four two nine nine nine. Sheetal Mehta, Bhuj, nine four zero eight two zero two double zero four.
અમદાવાદની મલ્ટી સ્પેશિયાલિટી ખ્યાતિ હોસ્પિટલનો મોટો કાંડ બહાર આવ્યો. બે દર્દીઓના મોત થયા. સરકારે તાબડતોબ કાર્યવાહી કરી. સરકાર ફરિયાદી બની. pmjay સ્કીમમાં મોટા કૌભાંડનો પર્દાફાશ.
અગિયાર નવેમ્બરે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કડીના બોરીસણા ગામના ઓગણીસ લોકોની એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી, જેમાંથી સાત લોકોની પરિવારની જાણ બહાર એન્જિયોપ્લાસ્ટી કરી દીધી હતી. આ સાતમાંથી બે દર્દીના મોત થયા હતા. આ ઘટના બાદ મૃતકોના સ્વજનો અને ગ્રામજનોએ હોસ્પિટલમાં જઈ હોબાળો મચાવ્યો હતો અને તોડફોડ કરી હતી. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડતા સરકારે પણ તાબડતોબ કાર્યવાહી કરવાના આદેશ આપ્યા હતા. આથી આ મામલે સરકાર જ ફરિયાદી બની છે અને તેમના વતી સોલા સિવિલના ઇન્ચાર્જ સીડીએમઓ પ્રકાશ મહેતા ફરિયાદી બન્યા છે. ફરિયાદીમાં doctor Prashant Vazirani, director doctor Kartik Patel, doctor Sanjay Patoliya, Rajshree Kothari, C E O Chirag Rajput સામે વસ્ત્રાપુરમાં સદોષ માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેમજ ઓપરેશન કરનાર ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. નિષ્ણાંત ડોક્ટરોએ કરેલી તપાસમાં સામે આવ્યું છે કે આ દર્દીઓને કોઈ બીમારી હતી જ નહીં. તેમને એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટી કરવાની કોઈ જરૂર જ ન હતી. તેમ છતાં ડોક્ટર કાર્તિક પટેલ સહિતના આરોપીઓએ ભેગા મળી સરકારની pmjay યોજનાનો ખોટો આર્થિક લાભ લેવા તમામના ઓપરેશન કરી ખોટી રીતે સ્ટેન્ટ મૂકી દીધા. આરોપીઓ સામે કલમ નંબર એકસો પાંચ સાપરાધ મનુષ્યવધ, કલમ નંબર એકસો દસ સાપરાધ મનુષ્યવધનો કોશિશ, કલમ નંબર ત્રણસો છત્રીસ ત્રણ ખોટા દસ્તાવેજ બનાવવા બદલ, કલમ નંબર ત્રણસો અઢાર છેતરપિંડી અને કલમ નંબર એકસઠ ગુનાહિત કાવતરું કરવા બદલ ગુનાહિત કાવતરું. આરોપીઓ સામે આ કલમ મુજબ ફરિયાદ લખાવવામાં આવી છે. આરોપીઓમાં ડોક્ટર પ્રશાંત વજીરાણી ઓપરેશન કરનાર, ડોક્ટર કાર્તિક પટેલ હોસ્પિટલના ડાયરેક્ટર, ચિરાગ રાજપૂત હોસ્પિટલના સીઈઓ, ડોક્ટર સંજય પટોલિયા અને રાજશ્રી કોઠારી છે. મૃતક નાગરભાઈ સેનમાં ના પુત્ર પ્રવીણભાઈએ કડીમાં ફરિયાદ નોંધાવી છે કે તબીબો અને સંચાલકોએ વેન્ટિલેટર યોગ્ય રીતે લગાવ્યું ન હતું અને સ્ટાફ પણ હાજર રહ્યો ન હતો. જ્યારે મૃતક મહેશભાઈના ભત્રીજા જલરામ બારોટે ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે કે મહેશભાઈને એન્જિયોપ્લાસ્ટી કરાવવા દરમિયાન શ્વાસ ચડતા તેમનું મોત નીપજ્યું હતું. તમામ સામે કડીમાં સાપરાધ મનુષ્ય વધ બેદરકારીનો ગુનો નોંધાયો છે. મોડી રાત્રે આ કિસ્સામાં ગુના નોંધાયા અને ધરપકડ થઈ તે પૂર્વે દિવસ દરમિયાન રાજ્યના આરોગ્ય વિભાગના અગ્ર સચિવ ધનંજય દ્વિવેદીએ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી ઘટના અંગે ગાંધીનગરમાં પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે મહેસાણા જિલ્લાના બાલીસણા ખાતે મેડિકલ કેમ્પ યોજવાની અને અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલમાં એન્જિયોપ્લાસ્ટી કરેલા સાત પૈકી બે દર્દીના મોતની ઘટનાની તપાસ માટે રાજ્ય સરકારે નિમેલી ઉચ્ચ તપાસ સમિતિએ સરકારને સોંપેલા તમામ રિપોર્ટ પ્રમાણે યુએન મહેતા હોસ્પિટલના તજજ્ઞ તબીબોની ચકાસણીમાં એ બાબત સાફ રીતે બહાર આવી છે કે એન્જિયોપ્લાસ્ટીવાળા સાત દર્દીમાંથી એક પણ દર્દીને મોટા પ્રમાણમાં બ્લોકેજ ન હતા, છતાં હોસ્પિટલ સત્તાવાળાઓ તથા તબીબોએ કારસો રચીને આ દર્દીઓના રિપોર્ટ્સમાં નેવું ટકા બ્લોકેજ બતાવી તેમની પ્લાસ્ટી કરી હતી. તેથી આ ખૂબ જ ગંભીર ગુના સબબ ખ્યાતિ હોસ્પિટલના માલિકો તથા એન્જિયોગ્રાફી એન્જિયોપ્લાસ્ટી કરનારા ડોક્ટરો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ હેઠળ મનુષ્યવધ યાને culpable homicide not amounting to murder ગુનો રજિસ્ટર્ડ થશે. તદુપરાંત આ એક્ટની કલમ સો, એકસો છત્રીસ અને એકસઠ પણ લગાવવામાં આવશે. શા માટે માત્ર કલમ એકસો પાંચ, મર્ડર સંદર્ભની કલમ એકસો એક કેમ નહીં તેવું પૂછતા ધનંજય દ્વિવેદીએ જણાવ્યું હતું કે તપાસમાં જરૂર લાગશે તો બીજી કલમો પણ ઉમેરી આરોપીઓ સામે કામ ચલાવવામાં આવશે. આ સમગ્ર કારણને નેગ્લિજન્સીથી પણ વધુ ગંભીર ગણવામાં આવશે, કેમ કે હોસ્પિટલ રજિસ્ટર્ડ પણ નથી. અમદાવાદ એસજી હાઈવે સ્થિત ખ્યાતિ હોસ્પિટલે પીએમજેએવાયમાંથી નાણાં પડાવવા માટે સગાની જાણ બહાર બારોબાર દર્દીઓની જિંદગી સાથે ચેડા કર્યા છે. ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી pmjay ઉર્ફે મા યોજનામાં ધૂમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જેમાં ભોગવવાનું દર્દીઓને જ આવે છે. ગુજરાતમાં માર્ચ બે હજાર એકવીસના અરસામાં જ્યારે તપાસ કરાઈ ત્યારે એકાવન જેટલી હોસ્પિટલો એવી હતી જ્યાં બેડની સંખ્યા કરતાં વધુ દર્દી દાખલ થયાનું દર્શાવાયું હતું.
ચોંકાવનારી વાત તો એ છે કે પંચાવન બેડની હોસ્પિટલમાં બસો ચાલીસ જેટલા દર્દીની એક જ દિવસે ભરતી કરાઈ હતી. આમાં ડે કેર જેવા કે કીમોથેરપી, ડાયાલિસિસ સિવાયના દર્દીઓ સામેલ નહોતા. ખાનગી હોસ્પિટલોમાં સુવિધા અપગ્રેડ કરવામાં આવે ત્યારે નોંધણી પોર્ટલમાં હોસ્પિટલ દ્વારા અપડેટ કરાતું નથી. કેટલાક કિસ્સા એવા પણ સામે આવ્યા છે કે દર્દીને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ અપાયું હોય છે, પણ સમયની કે પછી ડિસ્ચાર્જની તારીખ પણ ગાયબ હતી. આટલી મોટી સંખ્યામાં હોસ્પિટલોમાં ગોટાળા ચાલી રહ્યા છે, પરંતુ સરકાર દ્વારા ખૂબ ઓછી હોસ્પિટલો સામે પગલાં ભરવામાં આવે છે. ગુજરાતમાં કેટલીક ખાનગી હોસ્પિટલ પૈસા માટે સારવારની જરૂર ન હોય તોય દર્દીના શરીર પર ચીરફાડ કરતા અચકાતી નથી. કેટલીક હોસ્પિટલો જાણે કતલખાનું બની ગઈ હોય તેવી સ્થિતિ છે. આરોગ્ય અગ્રસચિવે પણ ખાસ સ્પષ્ટતા કરી હતી કે મોટી સર્જરીમાં માત્ર દર્દીની સહીથી જ પૂર્વ મંજૂરી ન ચાલે, દર્દીના નજીકના સગાની મંજૂરી પણ ફરજિયાત જરૂરી છે. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં એક માસમાં થનારા સુધારામાં આ પ્રોટોકોલ પણ આવરી લેવાશે. સરકારે આ હોસ્પિટલ સામે ઘણા પગલાં જાહેર કર્યા છે. ખ્યાતિ હોસ્પિટલને pmjay મા યોજનામાંથી કાયમી ધોરણે બ્લેકલિસ્ટ ડીબાર કરાઈ. ખ્યાતિ હોસ્પિટલના માલિકોના અન્ય હોસ્પિટલોમાં હિત સંકળાયેલા હશે તો એ હોસ્પિટલોમાં પણ તપાસ કરી પગલાં લેવાશે. ખ્યાતિ હોસ્પિટલના માલિક તથા જવાબદાર ડોક્ટરો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમો સો, એકસો પાંચ, ત્રણસો છત્રીસ અને એકસઠ રૂએ ફરિયાદ નોંધી કાર્યવાહી થશે અને તપાસમાં જરૂર જણાશે તો બીજી કલમો પણ ઉમેરાશે. એન્જિયોગ્રાફી તથા એન્જિયોપ્લાસ્ટી કરનારા ડોક્ટરો pmjay માટે તથા અન્ય કામગીરી માટે રાજ્યની કોઈપણ હોસ્પિટલમાં કામ કરી શકશે નહીં. જવાબદાર ડોક્ટરો વિરુદ્ધ પગલાં લેવા gujarat મેડિકલ કાઉન્સિલને દરખાસ્ત. આ હોસ્પિટલમાં અગાઉ થયેલા કાર્ડિયોલોજીના તમામ કેસોની સમીક્ષા થશે. pmjay મા યોજના માટે એક અઠવાડિયામાં સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર નક્કી થશે, જેમાં કાર્ડિયોલોજી પેકેજ માટે હોસ્પિટલમાં કાર્ડિયોલોજી અને કાર્ડિયો વાસ્ક્યુલર સર્જરી હશે તેને જ માન્યતા અપાશે. Cardiology specialist doctor full time હોવા જોઈશે, પાર્ટ ટાઈમ કે વિઝિટિંગ ડોક્ટર નહીં ચાલે. ડોક્ટર માટે ડીએમ એમસીએચનો બે વર્ષનો અનુભવ ફરજિયાત જોઈશે. હોસ્પિટલમાં કેથ લેબ તથા કાર્ડિયાક ઓપરેશન થિયેટર ફરજિયાત જોઈશે. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં એક માસમાં જરૂરી સુધારણા થશે, જેમાં પ્રોટોકોલ નક્કી થશે. દર્દી ઉપરાંત નજીકના સગાની સહી ફરજિયાત જોઈશે. પીએમજેએવાયના હાઈ પેકેજ વોલ્યુમના દાવાઓના મોનિટરિંગ માટે સુપર સ્પેશિયાલિસ્ટની મદદ લેવાશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.